નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. Vadnagar Mehsana જિલ્લાની અંદર આવેલું આ એક ગામ છે. ઐતિહાસિક અને પૌરાણિક નગર કહે છે. વડનગરનો ઇતિહાસ જો જોવામાં આવે તો આ ભૂમિ સંતો અને મહંતોની ભૂમિ છે. આ ભૂમિ ઉપરથી કહી શકીએ કે દરેક ક્ષેત્રની અંદર કંઈ ને કંઈ ઉમદા જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ વાત કરીએ તો દેવોના દેવ મહાદેવ હાટકેશ્વર મહાદેવનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર જે આ ભૂમિ ઉપર આવેલું છે. સાથે સાથે શર્મિષ્ઠા તળાવ, તાના અને રીરી બહેનોની સમાધિ પણ અહીંયા આવેલી છે. સંતો અને મહંતોની આ ભૂમિ ઉપર આ વખતે, આ વર્ષે કહી શકાય કે બે હજાર પચીસનું વર્ષ એ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નોંધ લેવાશે, કારણ કે આ ભૂમિ ઉપરથી જૈન ધર્મની અંદર એક દીકરી દીક્ષા લઈ રહી છે, જે આ વૈરાગ્યનો માર્ગ અપનાવી રહી છે. એ દીકરી છે ઠાકોર સમાજની. આ દીકરી બાવીસ વર્ષની ઉંમરે એમને જૈન ધર્મના અંદર દીક્ષા લેવાનો એક મજબૂત નિર્ણય કર્યો છે. સંસારને ત્યાગીને એ અત્યારે વૈરાગ્યના માર્ગે જઈ રહ્યા છે. કહી શકીએ કે ઉત્તર ગુજરાતની અંદર પ્રથમ એવો કિસ્સો હશે કે અન્ય સમાજ એટલે કે ઠાકોર સમાજની અંદરથી અત્યારે જૈન સમાજ સિવાયની વાત કરીએ તો આ દીકરી દીક્ષા લઈ રહી છે. તો આ દીકરીના ઘરે અત્યારે આપણે ઉપસ્થિત છીએ. તો આ દીકરીને આપણે મળીશું અને આ વૈરાગ્યના માર્ગે જવાનું જે ઉત્તમ અને ઉમદા કાર્ય કર્યું છે એ વિશે આપણે વિગતો જાણીશું. એમના મમ્મી પપ્પાને પણ આપણે મળીશું અને આ વૈરાગ્યના માર્ગે જઈ રહેલી આ દીકરીની પૂરી કહાની આપણે જાણવાના પ્રયત્ન કરીશું.
તો મિત્રો, જે દીકરી વૈરાગ્યનો માર્ગ અપનાવી રહી છે એ દીકરી નિશા કુમારી અત્યારે આપણી જોડે છે. ગઈકાલે એ લોકોએ એમનો વર્ષીદાનનો વરઘોડો કર્યો હતો અને આવતીકાલે પાલીતાણા મુકામે આ પરિવાર દીકરીના સંન્યાસ માટે જઈ રહ્યો છે, જેવી માહિતી અહીંયાથી આપણને મળી રહી છે. ત્યારે આપણે દીકરી નિશા કુમારીને પૂછીશું, જાણીશું આ વૈરાગ્યનો માર્ગ કેવી રીતે અપનાવવા માટે આ આ ક્ષેત્રમાં આવ્યા છે. સંતો મહંતોની આ ભૂમિ છે, જ્યાં કહી શકાય કે દેશના યશસ્વી વડાપ્રધાન પણ નરેન્દ્રભાઈ મોદી આ જ ગામના છે, આ જ એમનું વતન છે. એટલે આ ભૂમિ જે છે એ ભૂમિ ઉપરથી અનેક સંતો મહંતો સહિત રાજકીય ક્ષેત્રે પણ કારકિર્દી ધરાવતા વ્યક્તિઓ અહીંયાથી મળેલા છે.
સંતો મહંતોની સાથે સાથે અત્યારે આ દીકરીની વાત કરીએ તો એ વૈરાગ્યનો માર્ગ જૈન ધર્મમાં અપનાવી રહ્યા છે. તો પહેલાં તો તમારું અમારી ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. બેન, અત્યારે તો હું તમને બેન કહી શકું ને? હા. તો બેન, તમને આ માર્ગે જવા માટે કેવી રીતે પ્રેરણા મળી?
પહેલાં તો મારા સાહેબ જોડે હું રહેતી હતી, તો એમને એમ જ પ્રેરણા કરી, ભલે તું ભણ, ભણીને આગળ વધીશ તો કામ કોઈ બી દીક્ષા લઈને એટલે પણ કામ તો આવશે જ. તો મેં કીધું સારું. તો એમનો કરતાં કરતાં મારા સાહેબને થોડી ભણાવી. પછી મારા સાહેબે પ્રેરણા કરી કે લગ્ન કરવા ના કરવા તારી મરજી, દીક્ષા લેવી તું તારા મનથી પહેલાં સો વાર વિચારીને પછી આગળ ડગલું ભરજે. મેં વિચાર્યું કે ઠીક છે, વાંધો નહીં. એમ કરતાં કરતાં લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા મારા સાહેબ જોડે રહેવાથી. ત્યાં સુધી વિચાર્યું જ નહોતું, પણ જ્યારે મેં ચેન્નઈમાં ચોમાસું તમારું, ત્યારે સાહેબજીની પ્રેરણાથી મેં આગળ વધી છું. જ્યારે મેં સિદ્ધિ તપ કર્યો હતો સાહેબજીની પ્રેરણાથી, તો એક પન્યાસ પ્રમાસે પુનિત પ્રમાસેના પ્રેરણાથી હું દીક્ષા લેવા જઈ. એમનો એક જ ધ્યેય હતો કે દીક્ષા સંયમ માર્ગ સારો છે ને એ જ પકડવાનો છે, એના માટે તૈયાર થઈ છું હું.
કહી શકાય કે ખાસ કરીને અત્યારે મોબાઈલનો જમાનો છે અને આપની ઉંમર પણ બાવીસ વર્ષ જેટલી છે, તો ખાસ કરીને સંન્યાસીના માર્ગે આપ જઈ રહ્યા છો, લોકોને શું પ્રેરણા આપવા માગો છો?
લોકોને જ પ્રેરણા આપવાનું કે જે માંસ મટન ખાય છે એમને પ્રેરણા કરવાની કે નહીં, આ ખાવાથી બહુ પાપ લાગે છે, પાણી બહુ વેડફવાનું નહીં, એમાં અસંખ્ય જીવ હોય છે, તેના માટે પ્રેરણા કરવાની.
તો લોકોને એક પ્રેરણા આપવાનું, એક ભક્તિના માર્ગે જવાનું એક ઉત્તમ ઉદાહરણ આ દીકરી દ્વારા આપણને મળી રહ્યું છે, જે એક ખૂબ જ ઉમદા કાર્ય કહી શકીએ છીએ આપણે. સાથે સાથે તમે અભ્યાસ પણ કરેલો હશે, કેટલા સુધી અભ્યાસ કર્યો છે?
પાંચ પ્રતિક્રમણ, બે પ્રકરણ અને સાધુ ક્રિયાના સૂત્ર.
જૈન દીક્ષાની અંદર જ્યારે તમે જાઓ છો, તમારા પરિવારમાંથી કોઈ જોડાયેલું છે?
મારા માસી મહારાજ છે મારા,
માસી જ તમારા મહારાજ છે, તો ઓકે, તો જે એમના માસી છે એ જ એમના ગુરુ છે અને એમની માર્ગદર્શનની સાથે સાથે એમના જે ગુરુ મહારાજ છે એ લોકોની પ્રેરણા લઈને આ દીકરી અત્યારે વૈરાગ્યનો માર્ગ અપનાવી રહ્યા છે.
હા, એ જ મારા ગુરુ છે.
વૈભવી જીવન છોડીને અત્યારે સંન્યાસીના માર્ગે જઈ રહ્યા છે. બેન, બીજું એક કે ખાસ કરીને પરિવારનો માહોલ અત્યારે તમારા ઘરમાં કેવો છે?
સરસ છે, બહુ સરસ.
મમ્મી પપ્પા શું કહી રહ્યા છે? આ માર્ગે જ્યારે તમે જતા હતા તો મમ્મી પપ્પાને કીધું હશે કે હું આ માર્ગે જવા માગું છું, તો મમ્મી પપ્પાનું શું મંતવ્ય હતું?
મમ્મી પપ્પા મેં પહેલાં જ વાત કરી હતી કે હવે મારા સાહેબ, જે મારા મા સાહેબની તબિયત સારી નથી એના માટે અર્જન્ટ કર્યું હતું કે મુહૂર્ત નીકળવું છે. તે મમ્મી પહેલાં મમ્મીને વાત કરી, તો મમ્મીને મેં કીધું કે મમ્મી તું પપ્પાને વાત કરજે. મમ્મી પપ્પાને વાત કરી જ નથી. પછી મેં પાછો રિટર્ન કોલ કર્યો કે શું થયું, પપ્પાને વાત કરી મુહૂર્તની? તો મમ્મીએ કે ના, નથી કરી. તો પછી જે મારા મોટા ગુરુ મહારાજ છે એમને પપ્પા જોડે વાત કરી કે મારે પછી આ સાહેબજીનો નક્કી નહોતું કે અમદાવાદ જવાનું હતું, એના માટે પછી તાત્કાલિક મુહૂર્ત લેવા માટે બોલાવ્યા હતા. તો મમ્મી પપ્પાએ તરત જ હા પાડી દીધી.
અત્યારે તમે કહી શકાય કે તમે જીવનનો તો ત્યાગ કરી દીધો છે, અત્યારે ફક્ત દીક્ષા જ લેવાની બાકી છે. અત્યારે તમારું જે ઘર હતું, એટલે કે તમારા જીવનનું પહેલું જે ઘર હતું, અત્યારે તમે દીક્ષાના માર્ગે છે, એ અત્યારે ત્યાગ કર્યો છે. અત્યારે તમે અન્ય જગ્યાએ બેસીને કહો છો, તમારું આ ઇન્ટરવ્યૂ હું લઈ રહ્યો છું, એ બાબતે શું કહેશો?
સવારે સાત સાત તારીખે સાડા પાંચનું મુહૂર્ત હતું ગૃહ ત્યાગ કરવાનો. ત્યાંથી ઘરેથી બધું જ્વેલરી, કપડાં એ બધું ત્યાગ કરીને હું મારા માસીના ઘરે વિદાય કરીને ત્યાં સવારે ગઈ હતી. તેમના ઘરે કંકુથી વધાઈ પછી એમના ઘરમાં લીધી હતી. ત્યાંથી પછી હું મારા મોટા પપ્પાના ઘરે આવી ગઈ.
એટલે આવતીકાલે જ્યારે તમે જશો પાલીતાણા, ત્યાર પછી જ આપ સાધુના કમ્પ્લીટ કહેવાય છે કે ત્યાગમાં આવશો.
હા,
તો આ દીકરી નિશા કુમારી અત્યારે આપણી જોડે જે ચર્ચા કરી છે એ વૈરાગ્યનો માર્ગ અપનાવી રહ્યા છે. એક છેલ્લો સવાલ, પરિવારમાં તમે કોણ કોણ છો અને જ્યારે આ સંસાર તોડશો ત્યારે એમની યાદ તમને કેવી રીતે રહેશે,
ઘરમાં તો છે મમ્મી, પપ્પા, ભાઈ, બેન, દાદા, બડા પપ્પા, બડી મમ્મી, ત્રણ ચાર ત્રણ ભાભીઓ છે, ત્રણ ભાઈ છે.
એ લોકોને યાદ કેવી રીતે રાખશો તમે?
ત્યાં તો સંસાર અહીંયાથી નીકળે એટલે આપણા કોઈ સંબંધ છે જ નથી, સંસારી સંબંધ છે. સંસારી પપ્પા, સંસારી મમ્મી છે, સંસારી ભાઈ, આપણે એમાં કઈ સંબંધ રાખવાનો હોતો જ નથી.
તો આ એક સુંદર વાત કરી છે નિશાબેને કે આ સંસારની અંદર જ મા બાપનું મહત્વ છે, મતલબ કે સંસારી જીવનના એ મા બાપ છે. જ્યારે સંસારનો જ્યારે ત્યાગ કરશે ત્યારે એમના માટે ફક્ત અને ફક્ત ઈશ્વરની જ ભક્તિ જ છે. તો આપણે અત્યારે જે દીકરી નિશા કુમારી Jain Diksha લઈ રહી છે જૈન ધર્મની અંદર, એ દીકરીના ઘરે જ છીએ. તો એમના મમ્મી પપ્પાને પણ આપણે મળીએ. પહેલાં તો જાણીએ એમના મમ્મી પપ્પા શું કહે છે, કારણ કે એક લાડકવાઈ દીકરી અત્યારે વૈરાગ્યનો માર્ગ અપનાવી રહી છે. જ્યારે મા બાપની પરમિશન મળતી હોય છે ત્યારે કેવી રીતે પરમિશન મળી? તો પહેલાં તો હું તમને બતાવી રહ્યો છું કે આ એ જે ઘર છે એ ઘરનો ત્યાગ કરીને આ દીકરી વૈરાગ્યના માર્ગે જઈ રહી છે. તો આપણે એમના મમ્મી પપ્પાને આપણે મળીશું. તો એમના મમ્મી પપ્પા પણ આપણી જોડે અત્યારે અહીંયા ઉપસ્થિત છે. તો પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમારી દીકરી વૈરાગ્યનો માર્ગ અપનાવી રહી છે. તો આ દીકરી વિશે તમે પહેલાં તો શું કહેશો?
મારી દીકરી છે, મારી દીકરી કહેતી મને કે પપ્પા, મારા દીક્ષા ગ્રહણ કરવાનું છે, તમે સજ્જન કરશો અને બધા લઈ.
જ્યારે એને તમને પહેલી વાર કીધું ત્યારે તમને કેવું લાગ્યું?
હા, મેં કીધું કે બેટા, કશું વાંધો નહીં, આજે
તમે એમના મમ્મી છો, માનું દિલ તો થોડું નરમ હોય છે. જ્યારે એક દીકરી વૈરાગ્યનો માર્ગ અપનાવી રહી છે, કહેવાય છે કે એમના પાછળ પણ મા બાપને પણ એ વૈરાગ્યનો લાભ મળતો હોય છે, તો તમે શું કહેશો બેન એના માટે?
હું તો દસમામાં ભણતી ને તારને કીધું કે દીક્ષા લઈ લે આપણે તો મારા સાહેબ કીધું હતું. અમે કીધું લગ્ન કરીશ તો કોઈ સુખી નહીં રહી છું. મેં કહ્યું દીક્ષા લે, તારો સારું છે. પછી મેં તો રજા જ આપી દીધી કે હા, તને જે ગમે એ, આપણે કોઈ જબરજસ્તી દીક્ષા આપવાની નહીં, તો તારું મન છે તો જ દીક્ષા લેવાની છે આપણે. તો મમ્મી, મારે દીક્ષા જ લેવી, લગ્ન કરવાનું. મેં કીધું બરોબર છે, તને ઈચ્છા હોય એ બરોબર કહો.
મને જાણવા મળ્યું છે કે એના માસીએ પણ દીક્ષા લીધી લીધેલી છે અને અત્યારે એમના ગુરુ બનવા જઈ રહ્યા છે. તો તમે તમને પહેલાં તમે તમારા માસી, મતલબ કે તમારી બેન જે સંસારી બેન, એમના જોડે કોઈ ચર્ચા કરી?
હા બેન, હા હા. ના, કોઈ ચર્ચા નહીં કરી.
કોઈ ચર્ચા નહીં.
ના.
દીકરીએ કહ્યું ને સીધું તમે માની લીધું.
એ ભ- એ માસી જોડે રહેતી હતી એટલે માસીને કીધું, પછી બધું શીખી એરી, ભણવાનું બધું, વાંચવાનું બધું, બોલવાનું. પછી એ કીધું મમ્મી મારે દીક્ષા લેવી છે. એટલે પહેલાં તો એના પપ્પા ના જ પાડતા હતા. હું તો એને રજા જ આપી હતી, તારા લગ્ન ના કરવા તો તું દીક્ષા લઈ લે. મારે તો પહેલાંથી હા જ હતી. પછી એના પપ્પાની વાત કરી તો આપણે નિશા દીક્ષા લેવાની કહે છે, તો કોઈ વાંધો નહીં. તો બધા કે યાર ધર્મનું કામ છે, સારું સારા માર્ગે જાય સારું. મેં કહ્યું બરોબર, તને ઈચ્છા હોય તો દીક્ષા લઈ લે કહું.
મા બાપ તરીકે અત્યારે તમને કેવી લાગણી છે?
લાગણી હશે સારી. અત્યારે મારે દીક્ષા ગ્રહણ કરવાની છોકરીને સારી.
કહેવાય છે કે જૈન ધર્મમાં પણ વ્યસનથી દૂર રહેવા માટે કહેવામાં આવે છે, તો તમે લોકોને શું કહેવા માગો છો કે વ્યસનથી દૂર રહેવા માટે શું કહેશો?
અમે તો લોકોને કહીએ છીએ કે ભાઈ, કોઈ વ્યસન માટે કોઈ જતા નહીં, બરોબર? એવી સલાહ આપી છે.
ઠાકોર સમાજની દીકરી કહેવાય, તમે ઠાકોર સમાજથી આવો છો, ઠાકોર સમાજમાંથી તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અત્યારે?
સારો મળે છે,
બધું સન્માન મળ્યું, બધું સારું મળ્યું.
સાત ટકા બધું મળી રહે, દેરાસર મળી રહે.
એમ પ્રસાદે તો મને સન્માન મળ્યું, નકર અમને કોણ સન્માન કરે, કોણ બોલાવે દેરાસરમાં, જૈન દેરાસરમાં? ઓણીએ લોકો અમારા ઘેર આવ્યા, નકર અમારા ઘેર કોણ આવવા માગે? એટલે સારું કહેવાય ને.
સાત ટકા સારો છે.
હા, સર સર.
તો આ દીકરીના મમ્મી પપ્પા હતા, એમને બી કહ્યું છે કે દીકરીના લીધે જ એમને સારું એવું સન્માન પણ મળી રહ્યું છે, માન મર્યાદા અને મોભો પણ મળી રહ્યો છે. આ સુખી જીવનનો ત્યાગ કરીને અત્યારે વૈરાગ્યના માર્ગે આ દીકરી જઈ રહી છે. આશા રાખીએ છીએ કે આ દીકરી કહેવાય છે કે સંતો તો સુખી જ હોય છે, પરંતુ એક મા બાપની પણ દુઆ હોય છે, પ્રાર્થના હોય છે કે આ દીકરી વૈરાગ્યનો માર્ગ અપનાવીને લોકોને પણ વૈરાગ્યના વિશે માહિતગાર કરે. તો આ ખાસ એપિસોડ બનાવવાનો મુખ્ય હેતુ એ હતો કે સંસારી જીવનને એક દીકરી જ્યારે ત્યાગ કરતી હોય છે ત્યારે એક પરિવારનો માહોલ કેવો હોય છે અને જે આ ભૂમિ છે, તપોભૂમિ કહીએ છીએ, આ વડનગરની ભૂમિ ઉપરથી ફરી એક કહી શકાય કે આ વડનગરની અંદર એક સંતો મહંતોની ભૂમિમાં એક મોરપીંછ ઉમેરાઈ રહ્યું છે. નમસ્કાર, આવા જ વિડીયો અને આવા જ સમાચાર સાથે ફરી મળીશું. ત્યાર સુધી રજા આપશો. વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Vadnagar.